દુનિયાભરમાં વખણાય છે આ ગુજરાતની સત્યાવીસ વસ્તુઓ જે બીજે ક્યાંય નથી મળતી. નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit Newsમાં. હું છું આપની સાથે પૂજા. તાજેતરમાં જ ગુજરાતના ઘરચોળાને GI ટેગ મળ્યો છે, ત્યારે સૌના મનમાં આ સવાલ થતો હશે કે આ GI ટેગ એટલે શું, તે કોને અને કેમ આપવામાં આવે છે? તો ચાલો અમે તમને જણાવી દઈએ આ વિડીયોમાં. GI ટેગ જેનો મતલબ થાય છે જીઓગ્રાફિકલ ઇન્ડક્શન, એટલે કે કોઈ વસ્તુ જે તે સ્થળ પૂરતી જ પ્રખ્યાત હોય અને જે તે સ્થાન સિવાય બીજે ક્યાંય તેનું ઉત્પાદન ન થતું હોય અને પાછું તે વિશેષ મહત્વ ધરાવતી હોવી જોઈએ. GI ટેગ ખેતી, હસ્તકલા, ઉદ્યોગમાં ઉત્પાદિત વસ્તુ અને ખાદ્ય સામગ્રીને આપવામાં આવે છે. ભારતમાં GI ટેગ આપવાની શરૂઆત બે હજાર ચારમાં થઈ હતી અને સૌથી પહેલો GI ટેગ દાર્જિલિંગની ચાને મળ્યો હતો, જ્યારે ગુજરાતને પહેલો GI ટેગ બે હજાર આઠ નવમાં સંખેડાના ફર્નિચરને આપવામાં આવ્યો હતો. ગુજરાતને અત્યાર સુધીમાં સત્યાવીસ GI ટેગ મળી ચૂક્યા છે, જે અનુક્રમે ખંભાતના અકીક વર્ક, કચ્છી ભરતકામ, સુરતના જરીકામ, ગીરની કેસર કેરી, ભાલિયા ઘઉં, કચ્છની સાલ, પાટણના પટોળા, પેથાપુરના wooden block printing, Pithora painting, માતાની પછેડી, કચ્છની ખારેક, કચ્છી ભરતકામ અને લોગો, રાજકોટના પટોળા, અંબાજીના સફેદ માર્બલ, કચ્છની બાંધણી, ઘરચોળા ક્રાફ્ટ, ગુજરાતની સૂફ એમ્બ્રોડરી, અમદાવાદના સોદાગરી બ્લોક પ્રિન્ટ, સુરતના સાડેલી ક્રાફ્ટ, ભરૂચની સુજની વિવિંગ, કચ્છના અજરખ, સુરેન્દ્રનગરની ટાંગલિયા શાલ, સુરતની ઘારી, ખંભાતના હલવાસન, સુતરફેણી અને ઉત્તરસંડાના પાપડને આપવામાં આવ્યો છે. GI ટેગ કેટલાક વર્ષો સુધી અથવા જે તે વસ્તુના લુપ્ત થવા સુધી માન્ય રહે છે. GI ટેગ પ્રાપ્ત થતાં જ વસ્તુને વિશેષ ઓળખ મળી જાય છે, પરંતુ તેની સાથે સાથે તે વસ્તુને કાનૂની સુરક્ષા પણ પ્રાપ્ત થઈ જાય છે, જેના કારણે બીજું કોઈ તેની નકલ કરીને નકલી વસ્તુ ન બનાવી શકે. ભારતમાં અત્યાર સુધીમાં ચારસો કરતાં પણ વધારે વસ્તુઓને GI ટેગ આપવામાં આવેલ છે. તો આવા જ વીડિયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.